કદી વિચાર્યું છે ખરું કે આપણી આ દુનિયા આટલી વ્યવસ્થિત રીતે ચાલે છે કઈ રીતે? રસ્તા પર દોડતી ગાડીથી માંડીને ઘડિયાળના કાંટા સુધી બધું જ જાણે કોઈક ચોક્કસ નિયમનું પાલન કરે છે. આ સમજૂતીમાં આપણે એ જ અરાજકતામાંથી વ્યવસ્થા સુધીની સફર કરવાના છીએ અને જોઈશું કે માપન અને ગતિ પાછળનું વિજ્ઞાન ખરેખર કેટલું રસપ્રદ છે.
ચાલો, જરા સમયમાં પાછા ફરીએ. એક એવી દુનિયાની કલ્પના કરો જ્યાં મીટર, સેન્ટીમીટર કે કિલોગ્રામ આવું કશું જ નહોતું. તો પછી કોઈને કઈ રીતે ખબર પડે કે કેટલું કાપડ ખરીદવું છે અથવા ઘર કેટલું ઊંચું બનાવવું છે? આ સવાલ આપણને માપનની એકદમ શરૂઆત સુધી લઈ જાય છે.
જુઓ, તે સમયે લોકો શું કરતા? એમની પાસે જે હતું એનો જ ઉપયોગ કરતા, એટલે કે પોતાના શરીરનો જ. કોઈ વસ્તુની લંબાઈ પગલાં ભરીને માપી લેતા, પહોળાઈ આંગળીઓથી કે પછી હાથની લંબાઈથી. વ્યવહારુ તો લાગતું હતું, પણ એમાં એક બહુ મોટી તકલીફ હતી. દરેક વ્યક્તિના શરીરનું માપ તો અલગ અલગ હોય ને?
અને બસ, આ જ કારણે બધે ગૂંચવણ જ ગૂંચવણ. જરા વિચારો તો, એક વ્યાપારી પોતાના લાંબા પગથી માપીને દોરડું વેચે અને જે ખરીદનાર છે એ પોતાના ટૂંકા પગથી માપે. વ્યાપાર હોય કે બાંધકામ, ક્યાંય ચોકસાઈ જેવું જ નહીં. દુનિયાને એક કોમન લેંગ્વેજની જરૂર હતી, ખાસ કરીને માપવા માટે તો ખરી જ.
તો આ બધી ગૂંચવણોને દૂર કરવા અને એક ચોક્કસ વ્યવસ્થા લાવવા માટે એક એવી સિસ્ટમની જરૂર હતી જે બધા માટે સરખી હોય. એક એવું સ્ટાન્ડર્ડ જે દરેક વ્યક્તિ દરેક દેશમાં એક સરખી રીતે વાપરી શકે. અને એનો ઉકેલ આવ્યો એસઆઈ યુનિટ્સના રૂપમાં, એટલે કે ઇન્ટરનેશનલ સિસ્ટમ ઓફ યુનિટ્સ. આ તો વિજ્ઞાને આપણને કે એવી જબરદસ્ત ભેટ આપી જેણે આખી દુનિયામાં માપવાની રીત જ બદલી નાખી. આ એક વૈશ્વિક સમજૂતી છે જે એ નક્કી કરે છે કે 1 મીટર એટલે 1 મીટર જ થાય, પછી આપણે દુનિયાના ગમે તે ખૂણામાં હોઈએ.
અને જુઓ, આ કોઈ મનની વાત નથી. અહીં સ્ત્રોતમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે પેલી જૂની પદ્ધતિઓની મર્યાદાઓને કારણે એક વ્યવસ્થિત અને સમાન સિસ્ટમની જરૂર ઊભી થઈ. આ તો સમયની માંગ હતી.
જેમ કે એક ઉદાહરણ લઈએ, લંબાઈ માટેનો એસઆઈ એકમ મીટર નક્કી થયો. હવે આ સાંભળવામાં તો એક નાનકડું પગલું લાગે, પણ એની અસર ખરેખર ક્રાંતિકારી હતી. હવે વૈજ્ઞાનિક પ્રયોગો, આંતરરાષ્ટ્રીય વેપાર અને ટેકનોલોજીનો વિકાસ બધું જ એકદમ સરળતાથી અને ચોક્કસાઈથી થઈ શકે છે.
સારું, તો જે રીતે આપણે માપનને સમજવા માટે એક સિસ્ટમ બનાવી, બસ એ જ રીતે વિજ્ઞાને આપણી આસપાસ જે અસંખ્ય ગતિઓ થાય છે ને, એને સમજવા માટે પણ એક માળખું બનાવ્યું છે. તો ચાલો, હવે ગતિની દુનિયામાં જઈએ.
સૌથી પહેલાં આવે છે એકદમ સીધી અને સરળ ગતિ, સરળ રેખીય ગતિ. જ્યારે કોઈપણ વસ્તુ, માની લો કે બુલેટ ટ્રેન, એકદમ સીધા પાટા પર આગળ વધે, તો એની ગતિને આપણે આ કેટેગરીમાં મૂકીએ છીએ, એક પોઈન્ટથી બીજા પોઈન્ટ સુધી, બિલકુલ સીધી લીટીમાં.
એના પછી આવે છે વર્તુળાકાર ગતિ. આમાં શું હોય? વસ્તુ એક સેન્ટર પોઈન્ટની આસપાસ ગોળ ગોળ ફરે છે અને એનું સેન્ટરથી અંતર હંમેશા સરખું જ રહે છે. ઉદાહરણ તરીકે, પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે અથવા મેળામાં જે મોટો ચકડોળ ફરે છે એ.
અને આપણો ત્રીજો મુખ્ય પ્રકાર છે આવર્ત ગતિ. આ ગતિની ખાસિયત શું છે? પુનરાવર્તન, રિપીટેશન. કોઈપણ એવી ગતિ જે એક ચોક્કસ સમય પછી ફરી પાછી એની એ જ રીતે થાય, જેમ કે હિંચકા પર ઝૂલવું અથવા આપણા હૃદયના ધબકારા, એ બધી આવર્ત ગતિ કહેવાય. તો આપણે આ અલગ અલગ પ્રકારો વિશે તો જાણી લીધું, પણ સવાલ એ છે કે આપણી રોજિંદી જિંદગીમાં આ બધું ક્યાં જોવા મળે છે? ચાલો, આ જે થિયરી છે એને હવે પ્રેક્ટિકલ ઉદાહરણો સાથે જોડીએ.
જુઓ, આ ટેબલ બધું જ એકદમ ક્લિયર કરી દેશે. સીધા હાઈવે પર જે કાર દોડે છે એ છે સરળ રેખીય ગતિ. આપણા માથા પર ફરતા પંખાના પાંખિયા એ છે વર્તુળાકાર ગતિનું બેસ્ટ ઉદાહરણ. અને પેલી જૂના જમાનાની ઘડિયાળમાં જે લોલક આમથી તેમ ઝૂલતું હોય એ છે આવર્ત ગતિ. આ રીતે જોઈએ તો ફિઝિક્સ તો આપણી ચારે બાજુ છે, ખરું ને?
તો આમ માપનીની એક સરખી સિસ્ટમથી લઈને ગતિના અલગ અલગ પ્રકારો સુધી વિજ્ઞાન આપણને આપણી આસપાસની દુનિયામાં જે છુપાયેલી વ્યવસ્થા છે એને જોવાની એક નવી જ દ્રષ્ટિ આપે છે. હવે પછી જ્યારે પણ ઘરની બહાર નીકળો ત્યારે આસપાસ થતી ગતિઓ પર જરા ધ્યાન આપજો. શું તમે ઓળખી શકશો કે પક્ષીનું ઉડવું કે નદીનું વહેવું આ કયા પ્રકારની ગતિ છે? વિચારવા જેવો સવાલ છે નહીં?